કોડીનાર તાલુકાના હરમડીયા ગામમાં ઈદગાહમાં આજરોજ ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી. હરમડિયાની ઈદગાહમાં આજરોજ ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી, જ્યાં મુસ્લિમ બિરાદરોની મોટી સંખ્યામાં હાજરી રહી નમાઝ અદા કરવામાં આવી. રમઝાન માસ પૂરા થતાં ઈદનો ચાંદ દેખાયા પછી ઈદની નમાઝ પઢવામાં આવે છે. હરમડિયાના અલગ અલગ મુસ્લિમ વિસ્તારમાં ઈદની નમાઝ પઢવામાં આવી, જ્યાં મુસ્લિમ ધર્મગુરુઓ દ્વારા દુઆ કરવામાં આવી. દેશમાં એકતા, સલામતી અને ભાઈચારો કાયમ રહે તે માટે અલ્લાહ તાલાની દુઆ માંગવામાં આવી હતી. સંવાદદાતા રફાઈ મોહમ્મદ સાથે કેમેરામેન સાગરભાઈ, DIU MIRROR NEWS, હરમડીયા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા samachar જોવાનું ભૂલશો નહીં.